માં કામલ નર્સિંગ ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓ સાથે થયેલ છેતરપિંડી દાખલ કરવા માટે આવેદન આપવામાં આવ્યું. વ્યારાની કપુરા ખાતે આવેલ માં કામલ નર્સિંગ ફાઉન્ડેશનમાં 100થી વધારે વિદ્યાર્થીઓ 2018થી 2024 વર્ષ દરમિયાન પ્રવેશ મેળવ્યો છે, પરંતુ અત્યાર સુધી કોઈની પરીક્ષા લેવામાં આવી નથી અને અમારા પાસેથી સંસ્થા દ્વારા ફી પણ લેવામાં આવી છે. એમને સંસ્થાની કામગીરી પર શંકા જતા અમે સંસ્થા પાસે જમા અમારા જે અસલ પ્રમાણપત્ર છે પરત માંગ્યા, ત્યારે અમને એડમિશન રદ કરવા માટે એક ફોર્મ આપવામાં આવ્યું અને અમને એના પર સહી કરવા માટે કહ્યું. ત્યારબાદ એમના દ્વારા જણાવવામાં આવ્યું કે તમારા અસલ પ્રમાણપત્રો બેંગ્લોર છે એટલે તેને આવતા વાર લાગશે અને તમારા ઈમેલ પર અપડેટ આવશે એમ જણાવવામાં આવ્યું. સંસ્થા દ્વારા અમને એ પણ કહેવામાં આવ્યું કે તમે સંસ્થા પર કેસ કરવાના હોય તો કરી દો, તમને તમારી ફી પરત નહીં મળે. અમે અત્યાર સુધી અમને પરીક્ષામાં આપવાના નામે 3 વાર બેંગ્લોર લઈ ગયા છે, પરંતુ અત્યાર સુધી એક પણ વાર પરીક્ષા લીધી નથી અને છોકરીઓને આટલી દૂર પોતાની હાલ પર છોડી દેવામાં આવી હતી. અને અમને જ્યારે વર્ષ 2022 અને વર્ષ 2023માં બેંગ્લોર લઈ જવામાં આવ્યા ત્યારે પણ પરીક્ષા આપવા દીધી ન હતી અને અમને આમ તેમ ઘુમાવ્યા હતા. આમ આ પ્રકારની ઘટના સંસ્થા દ્વારા વારંવાર કરવામાં આવી છે અને અમારા અસલ પ્રમાણપત્રો સંસ્થા દ્વારા કબજે લઈને અમારા ભવિષ્ય સાથે છેડછાડ કરવામાં આવી છે અને એના કારણે અમે બીજી કોઈ જગ્યાએ પ્રવેશ પણ મેળવી શકતા નથી. આ મા કામલ નર્સિંગ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા અમારી પાસે લાખો રૂપિયાની ફી ખોટી રીતે વસૂલ કરવામાં આવી છે, જેથી અમારી માંગ એ છે કે કપુરા વ્યારા ખાતે આવેલ આ સંસ્થા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને એમને વિદ્યાર્થીઓને અમારા અસલ પ્રમાણપત્રો અને ફી પરત અપાવીને યોગ્ય ન્યાય અપાવવામાં આવે એવી રજૂઆત વ્યારા પોલીસ મથકે કરવામાં આવી છે.
કઈ રીતે આપણે ખોટો આપો છો? તમે અભ્યાસ કર્યો છે અને તમને પહેલેથી ખબર જ હશે ને કે તમારે એક વર્ષની ફી કેટલી છે. તમે તો જ તેમાં સંસ્થામાં એડમિશન લીધું હશે.
70,000 એ લોકોએ કીધું છે અમને એક વર્ષની.
એક વર્ષના?
હા, એ લોકો એવું કહે છે.
તો તમે મારી વાત સાંભળો, તમને ખબર હશે ને ત્યારે તમે એડમિશન લીધું ત્યારે તમને એ મંજૂરી છે તો જ તમે એડમિશન લીધું હશે.
હા.
હા, તો હવે ફી બાબત નથી ચૂકવવા બાબતે તમારી શું રજૂઆત છે કે તમે શું કામ નથી ચૂકવી?
અમારા પર ભરવાના પૈસા જ નથી.
ના ના, એ એક્ઝામ ક્લિયર નથી થઈ રહી ને?
ના.
એટલે આમાં સર ઇસ્યુ એ પ્રકારનો છે, ઇસ્યુ એ પ્રકારનો છે કે છોકરીઓને છે ને આ સંસ્થાવાળા એવું કહે કે તમારે એક્ઝામ આપવા બેંગ્લોર જવાનું છે.
એક્ઝામ અત્યારની બધાની ફીસ કમ્પ્લીટ છે.
તો આ છોકરીઓને 3 થી 4 વાર એ લોકો બેંગ્લોર લઈ ગયા, પણ ત્યાં છે ને એ લોકોને એક્ઝામ જ નથી આપવા દેતા. કોઈ વાર કઈ સ્પોર્ટના બહાના કાઢી દેતા છે, તો કોઈ વાર કંઈક બીજું જ કઈ બહાના કાઢી દે. હવે એ લોકોએ વચ્ચે એવું કીધું છોકરીઓને કે કેસ ચાલુ છે એટલે હમણાં એક્ઝામ નહીં લેવાશે એમ. હવે કેસ ચાલુ હોય તો પછી તેમણે એડમિશન બી નહીં કરવું જોઈએ.
શેનો કેસ ચાલુ?
હવે એ સંસ્થાવાળા એ લોકોને એવું કહે છે છોકરીઓને કે સંસ્થા, હા.
એમાં એવું છે સર, જ્યારે અમે એક્ઝામ આપવા માટે ગયા ને ત્યારે અમારી ફર્સ્ટ ટાઈમ એક્ઝામ લીધી ત્યારે અમને એમ કીધું છે કે હાઈકોર્ટના ઓર્ડરથી તમારી એક્ઝામ કેન્સલ થઈ ગઈ છે.
તમારે હાઈકોર્ટનો હુકમ મંગાવી લાવો તો દેખાવો.
એવું એમનું કહેવા માંગે છે.
સંસ્થા દ્વારા એમને કહેવામાં આવ્યું.
પછી સેકન્ડ વાર જયારે લઈ ગયા ને અમને, ત્યારે અમને એમ કીધું છે કે તમારી કોલેજ પણ એક કેસ ચાલે છે, એટલે તમારી એક્ઝામ, એટલે અડધા સ્ટુડન્ટને અપાવી, અડધા સ્ટુડન્ટ પાસે નથી અપાવી.
હા, તમે એ તપાસ કરી કે આ તમારી કોલેજ માન્યતા પ્રાપ્ત છે કે નથી માન્યતા પ્રાપ્ત?
સાહેબ, માફી ચાહું. પહેલામાં પહેલું ગુજરાત સરકારશ્રીનો પરિપત્ર છે 2012નો, એની અંદર અન્ય રાજ્યની સંસ્થા આપણા રાજ્યમાં નહીં ચાલી શકે.
હા.
અને આ ફક્ત વ્યારામાં જ થયું એવું નથી, આખા ગુજરાતની અંદર આ સ્કેન્ડલ ચાલ્યું છે. વિદ્યાર્થીઓને એવું જ છે કે અમે જે સંસ્થાની અંદર ભણીએ છીએ લીગલી છે, અને ટ્રાઇબલ બેઝના જેટલા બી વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓને એવું છે કે અમે નર્સિંગ કોલેજમાં ભણીએ છીએ, પણ નર્સિંગ કાઉન્સિલ એટલે આપણે ગુજરાતની માન્યતા પ્રાપ્ત હોવી જોઈએ, આમાં નહીં મળે.
આમાં છે કે નથી? નથી.
અને બીજું વસ્તુ કે એમને બેંગ્લોર લઈ જઈને જે કાર્ડ આપવામાં આવ્યો છે એની પાસે રેફ નંબર નથી, એટલે સ્ટુડન્ટ આ ફક્ત બોગસ કાર્ડો છે.
ને અડધા આપેલા છે, અડધા તો આપ્યા નથી આઈડેન્ટિટી કાર્ડ.
અને આ રીતે કાર્ડ આવતું હોય છે બેંગ્લોરમાં, એની અંદર રજિસ્ટર નંબર છે, પણ છતાં પણ આ વિદ્યાર્થીઓ ફરિયાદ કરી, એફઆઈઆર થઈ છે ધરમપુરમાં 2023માં
કઈ સંસ્થા વિરુદ્ધ?
મહાવીર સંસ્થા વિરુદ્ધ. એટલે આ એફઆઈઆર થયેલી છે, આપણી પાસે એના કાગળો છે. આ લોકો અહીંયા છેતરે છે, એક જ જગ્યાએ એવું નથી, આ રીતે એફઆઈઆર પણ થઈ છે.
હવે તમારી રજૂઆત શું છે? ફીની રજૂઆત છે કે ડોક્યુમેન્ટ પાછા લેવાના છે?
અમારે પાછા જોઈએ છે ને અત્યાર સુધીમાં.
બંને રજૂઆત છે.